ત્યારે આજી ડેમ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર અ, અણિયાળા ગામથી ઢાંઢણી ગામ તરફ અ, જે જવાનો રસ્તો છે ત્યાં સીમ વિસ્તારની અંદર તુવેરનું જે ખેતર હોય એની વચ્ચોવચ ગાંજાના છોડનું વાવેતર કરેલું હતું. અને અમારા આજી ડેમ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ શ્રી એ બી જાડેજા સાહેબ અને એમનો ડિસ્ટાફ જે છે એમની આ સારી કામગીરીના લીધે આ શોધી કઢાયું છે.
સર, કેટલો ગાંજો મળી આવ્યો છે?
આ જે છે એનું અ, કુલ જે વજન ત્રણસો ને એંસી કિલોગ્રામ, બસો ને ત્રેવીસ કિલોગ્રામ થશે અને અ, એક કરોડ ને અગિયાર લાખ રૂપિયાની એનો મુદ્દામાલ થશે અને એક મોબાઈલ. અ,
સર, કોના દ્વારા ગાંજાનું વાવેતર કરવામાં આવતું હતું અને ખેતી માલિક જે છે એ સામેલ છે આમાં?
અ, હાલમાં તો જે ભાગ્યો કહેવાય, એટલે કે ભાગીદાર જે છે હનાભાઈ સવાભાઈ ગાબુ, એને એ આપણે એરેસ્ટ કરેલા છે અને જે ખેડૂત જે છે, એટલે કે માલિક જે છે, એનું ઇન્વોલ્વમેન્ટ કેટલું છે એ હજુ તપાસમાં જારી છે.
સર
કેટલા સમયથી કરતા હતા અને કોને વેચતા હતા, કઈ
હાલની જે પ્રાઇમરી પૂછપરછ જે છે એ દરમિયાન આ જે હનાભાઈ જે છે એ પોતે એક દોઢેક વર્ષથી આવી રીતે અ, ખેતી કરતા હતા અને એમના કાકા જે છે ચોટીલાના, એમનું એમના તરફથી એમને આ વાવેતરની પ્રેરણા મળી હતી.
સર, આરોપીનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ અને તે આ ગાંજાનું વાવેતર ક્યાંથી શીખ્યા?
હા, એ જે એમનો ગુનાહિત ઇતિહાસ છે એ હાલમાં અ, તપાસ કરી રહ્યા છે. અત્યારે ચોપડા ઉપર કોઈ નોંધાયેલ નથી.
ગાંજાથી કોઈ સપ્લિમેન્ટ પ્રોડક્ટ બનતી હતી કે શું ગાંજાથી પ્રોડક્ટ બનતી હોય છે?
અ, ના, એ એ પણ હજુ આપણે તપાસ કરીશું, કારણ કે અ, જે રીતે નશામુક્ત ગુજરાતનું અભિયાન આપણે ચલાવી રહ્યા છે એના હેઠળ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને તમામ થાણા ઇન્ચાર્જને સેન્સિટિવ કરવામાં આવ્યા છે. એટલે માનનીય પોલીસ કમિશનર શ્રી અને અમારા ડીજીપી શ્રીની સૂચના હેઠળ અ, દર રોજે રોજ આવી રીતે અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી જે પણ ખેતી કરતા હોય કે વેચતા હોય તો એના માટે આપણે અ,
સર આ
સાહેબ સાહેબ આ પાંચાળ પ્રદેશ છે, સામાન્ય રીતે વર્ષોથી જે ચોટીલા, થાનગઢ, જસદણ આ જે પંથક છે ત્યાં વર્ષોથી આમ તો વાવેતર પકડાતું આવે છે.
કામ કરી રહ્યા છે. હા,
આ એ વિસ્તારનો હતો અને ત્યાં કોઈ વાવેતર આની પહેલા કરેલું હતું કે શું હકીકત છે?
અ, આપની વાત ખરી છે કે આજે સૌરાષ્ટ્રની જેટલી જગ્યાએ આવી રીતે છોડ કે ખેતી કે વાવેતર નર્સરીમાં કે ખેતરોમાં કે કોઈ પણ ફાર્મ હાઉસમાં મળી આવ્યા છે તો એની તપાસમાં ઊંડાણ સુધી જવાની આપણી કોશિશ ચાલુ હોય છે. તમામ તપાસ એજન્સી આની અંદર ઊંડી પણ ઉતરતી હોય છે, પણ હાલમાં હજુ આ અ, તપાસનો વિષય છે એનું હું કહી નાખું છું.
સર, અને જે આરોપી છે તે અગાઉ ક્યાંય ગાંજાની ખેતી કઈ રીતે કરી, કોના આગળથી શીખ્યો, એવું આપણે પ્રાથમિક તપાસમાં આવ્યું?
ના, અત્યારે હાલમાં એ નથી આવેલો.
સર, કોઈ યુનિવર્સિટી સાથે કનેક્ટેડ છે કે ત્યાં યુનિવર્સિટીમાં વેચતો હતો કે એવું કાંઈ?
ના ના, એવું નથી.
એમાં બીજ એમને કોના દ્વારા?
બીજે મેં અગાઉ જણાવ્યું એમ કે ચોટીલામાં એના અ, ઓળખીતા કાકા જે છે એ અત્યારે હાલમાં પ્રાઇમરી દ્રષ્ટિએ જણાવે છે કે ત્યાંથી એને મળ્યા છો.
Okay sir, okay.